અમારે પાણીની બહુ તકલીફ છે. પાણી લેવા જતાં ઘરે આવતા મોડું થઈ જાય તો ઘર.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપરના દ્રશ્યો એ વિકસિત ગુજરાતના નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચાપટ ગામના છે. આ ગામમાં વસતા લોકો માટે પાણી એક દુર્લભ વસ્તુ છે અને ઘરના તમામ નાના મોટા સભ્યો માથે બેડું મૂકી કલાકો સુધી રઝળપાટ કરે ત્યારે જઈને તેમને આખા દિવસ માટે પીવાનું પાણી મળી રહે છે. જેની એક તરફ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને બીજી તરફ એશિયાની સૌથી મોટી બાંધ પરિયોજના એટલે કે narmada dam છે, કે જેનું પાણી 500 કિલોમીટર દૂર સુધી કચ્છ અને રાજસ્થાન સુધી પહોંચે છે. પણ આ બંને મહાયોજનાઓની આસપાસ રહેતા આદિવાસી લોકો માટે પાણી જેવી અતિ જીવન જરૂરિયાત સુવિધાની પણ અછત છે.
અમારા ગામમાં પાણીની કોઈ સુવિધા નથી. અમે નર્મદાથી પાણી લાવીએ છીએ. અમારે પાણી લેવા જવાનું 2 કિલોમીટર જેટલું દૂર છે. અમારે ઘેર પહોંચવામાં 2-3 કલાક લાગે છે.
ગરુડેશ્વર તાલુકાનું ચાપટ ગામ અગાઉ પણ માધ્યમોમાં છવાયો હતો કે જ્યાં એક સગર્ભા મહિલા સુધી એમ્બ્યુલન્સ ના આવી શકતા સગર્ભાનું મોત થયું હતું અને એનું બાળક જન્મથી જ માતા વિહોણું થઈ ગયું હતું, કારણ કે રસ્તો નહોતો. ત્યારે પાણી ભરવા જતાં ડુંગર ઉપર પડેલી હરોળબંધ લાઇનના દ્રશ્યો ફરી એકવાર આ ગામ સ્થાનિક મીડિયામાં જગ્યા પામી રહ્યું છે. હાલમાં કારમો ઉનાળો શરૂ થયું છે. ગુજરાત, અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા મહાનગરો અને અન્ય મોટા શહેરોમાં નળ ખોલો એટલે પાણી આવતું હોય છે અને એ પાણી નર્મદા ડેમમાંથી જ ત્યાં પહોંચતું હોય છે. ત્યારે જે લોકો ડેમ આસપાસ રહે છે એ જ લોકો તરસ્યા મરે છે.
મારું નામ વસાવા સકુબેન મહેન્દ્રભાઈ છે. અમારે પાણીની બહુ તકલીફ છે. પાણી લેવા જતાં ઘરે આવતા મોડું થઈ જાય તો ઘરવાળો લડે છે. ખૂબ તકલીફ થઈ છે. પાણીના લીધે કોઈ નવી છોકરી પરણીને આવતી નથી.
ત્યારે ગાંધીનગરમાં બેસી વિકાસના બણગા ફૂંકતી ડબલ એન્જિનવાળી સરકાર પાસે ચાપટ ગામના લોકો પાણી માંગી રહ્યા છે. શું સરકાર તેમને પાણી આપી શકશે? આ જ પ્રકારના સમાચાર અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.